દિલથી ડાયરાના બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં છો ને? મોજમાં જ હોય ને. આપણા વિડીયા જોઈ એ બધા મોજમાં જ હોય. નો મોજમાં હોય એ મોજમાં આવી જાય. શું કેવું તમારું? તો જો અત્યારના વાગી ગયા સાંજના 3થી 4 જેવો સમય થઈ ગયો છે, જે જોયું નથી. પણ હવે જવું છે અમારા ગામના મેળે, કારણ કે અમારા ગામમાં દર વર્ષે મંડળી નીકળે છે. ભેંસાસુર દાદાના મંદિરેથી શોખમાંથી નીકળે, મહાદેવ લગન મંડળી જાય છે, એટલે મંડળીમાં જવું છે ઘડીક. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ અમારા ગામની મંડળી કે દર વર્ષે આમ તો મને સાંભળે ત્યાંથી મંડળી રમાતી આવે છે અને નીકળે છે, પણ મંડળી અમારા ગામ જેવી મંડળી બીજે ક્યાંય થતી નથી. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને અમારા ગામની મંડળી બતાવી. આ અમારા હાથબ ગામની મંડળી, પ્રખ્યાતમાં પ્રખ્યાત મંડળી, દર વર્ષે નીકળે અને કઈ ઘટે નહીં હો. દર વર્ષે ભેંસાસુર દાદાના મંદિરેથી નીકળે અને મહાદેવના મેળા સુધી જાય. ભાઈ ભાઈ ભાઈ.
અમારા ગામની મંડળી દર વર્ષે વર્ષોથી આ રીતે નીકળતી આવે છે. ભેંસાસુર દાદાના મંદિરેથી મહાદેવના મંદિર સુધી આ મંડળી દર વર્ષે શ્રદ્ધાને આસ્થાપૂર્વક નીકળતી આવે છે અને દર વર્ષે કોઈ દિવસ બંધ રહી નથી. ભાદરવીના અમાસના દિવસે મંડળી નીકળે, કોઈ દિવસ બંધ રહી નથી અને બંધ રહેશે નહીં. હજી મેળો અમારા માધ્યમમાં શરૂ છે. કા લક્ષ્મણભાઈ? એટલે મેળો અહીંયા પબ્લિક કરે ને બાકીનું મંડળ જો. આપણે મંડળીમાં હતા ત્યાં અમારા સબસ્ક્રાઈબર જો કે મારા ગામનો છે બિચારા, હાથ પાડ્યો કલ્પેશ. હા કલ્પેશ?
હા હો.
કેમ છે?
સારું સારું.
હાલો, મંડળીમાં આનંદ કરવો ને?
હા, હાલો હાલો સાહેબ.
હે?
હાલો.
કોનો તું? ખોટીભાઈ છોકરો ને?
લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ.
બારી.
બિચારો મને કે આ મળો મળો અમને. હા, કાંઈ વાંધો નહીં, મોજ કરે. આપણે તો ગામના છીએ. બાકી બહાર ગામના કોઈ સબસ્ક્રાઈબ, કોઈ યુટ્યુબરો આવે તો આપણે ઘરના દરવાજા 24 કલાક એની ટાઈમ એવડા માટે ખુલ્લા છે અને એના થકી તો આપણું હાલે છે. હે, તો આપણે તો ગામના છીએ, મોજ કરતું તાર બરોબર.
માલ ઓછો હો. હા.
હા, તો જમાવટ છે. ભૂગો દરબાર એવો લાગે.
હા, મોટા મોટા બધા.
હા. એટલે મંડળી જોવા ઠેઠ ક્યાંય ક્યાંય ચડવું પડે, કાં વિક્રમભાઈ?
હા.
જો મંડળી અમારે વાં ધીમે ધીમે હાલ્યા આવે.
હા હા.
તો પડી ગઈ હાન ને આપણે આવી ગયા ઘરે. મેળો કર્યા, મંડળી જોઈ અને ઘરે વહી આવ્યા છીએ. અમારું મેન મકાન છે ત્યાં મારા પપ્પા ને મારા મમ્મી ને બધા રહ્યા છે, મારા ભાઈની ત્યાં. અને આજ ભાદરવીનો અમાસનો છેલ્લો દિવસ છે, એટલે મારા પપ્પા કે આજ બધા અહીંયા ઘરે બધા સમૂહમાં જમીએ. એટલે નીતાની નીચે ભજીયા બનાવે છે ને આપણે ઉપલા બીજા માળે બેઠા છીએ. તો આજનો વિડીયો તો અમારો કંઈક આવો રહ્યો છે, વધુ નથી આપણે વાત કરવી, પણ અમારો વિડીયો કંઈક આવો રહ્યો છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો અમારો વિડીયો તમને ગમ્યો હોય, અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. મળીશું પાછા કંઈક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.